તો સુરતના માંગરોળમાં ધોધમાર વરસાદ વરસ્યો. ઉશ્કેરથી બોધાન ગામને જોડતા માર્ગો પર પાણી ફરી વળ્યા. ઘૂંટણસમા પાણી ભરાતા વાહન ચાલકો અટવાયા છે. રોડ પર પાણી ભરાતા માર્ગ બંધ કરવામાં આવ્યો છે. તો સુરતના માંગરોળ ઉપર અત્યારે અનેક રસ્તા પાણી ભરાવાને કારણે બંધ કરવામાં આવ્યા છે. તો ઉશ્કેરથી બોધાન ગામને જોડતા માર્ગ ઉપર અત્યારે તમે જોઈ રહ્યા છો કે પાણી ભરાઈ ગયા છે. ટાયરો ડૂબી જાય એટલા પાણી ભરાતા આ રસ્તો બંધ કરાયો છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા નિલેશ પટેલ અમારી સાથે જોડાયા છે. નિલેશ, માંગરોળમાં ધોધમાર વરસાદ બાદ અનેક રસ્તા બંધ કરાયા.
ચોક્કસથી ફરી એકવાર જે માંગરોળ તાલુકામાં જે સતત વરસાદ વરસી રહ્યો છે, આઠ ઇંચથી વધુ મોડી રાતે વરસાદ વરસ્યો, જેને લઈને માંગરોળ તાલુકાના મોટાભાગના વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા છે. ખાસ કરીને જે નીચાણવાળા વિસ્તાર છે, નીચાણવાળા માર્ગો છે, ત્યાં પાણી ભરાયા છે. ઉશ્કેરથી જે બોધાન જે ગામને જે જોડતો માર્ગ છે ત્યાં પણ હાલ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. બીજી તરફ જો વાત કરવામાં તો માંગરોળ જે કોસંબાથી જે મોસાલી જે ઉમરપાડા જે મુખ્ય માર્ગ છે ત્યાં હાલ ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. વાહન ચાલકો અટવાઈ રહ્યા છે, કારણ કે અચાનક આ માર્ગ પર પાણી ફરી વળતા હાલ વાહન ચાલકો ચકરાવ મારવાની, ફેરવવા કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. બીજી તરફ જે માંગરોળની જે મોસાલી જે ચોકડી છે એ વિસ્તારમાં જે પાણી છે નીચાણવાળા વિસ્તારમાં ભરાયા છે. અને જે માંગરોળ તાલુકાની જો વાત કરવામાં આવે તો હાલ કીમ નદી પણ હાલ દસ ફૂટ પર ચાલી રહી છે, કારણ કે જે ઉપરવાસમાં જે વરસાદ છે જેને લઈને કીમ નદીનું જળસ્તર પણ હાલ વધ્યું છે. એટલે ઓલપાડ તાલુકાની જો વાત કરવામાં આવે તો ઓલપાડ તાલુકાના નીચાણવાળા જે આઠ ગામો છે એ કીમ નદી કિનારે વસેલા છે, એ ગામોને પણ હાલ એલર્ટ કરવામાં આવ્યા છે. જી,
આભાર માહિતી માટે.